યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વેભ્યો ભક્તોને જય નવદુર્ગા, જય જગદંબા. સાથે સાથે આજનો આ પવિત્ર પાવન દિવસ એટલે નવલા નોરતાનો પંચમ દિવસ. આ પાંચમા દિવસે ભગવતી દુર્ગાની પાંચમી શક્તિ નામથી પ્રખ્યાત એવા સ્કંદ માતાની પૂજા આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજા કરીને વિશેષ ફળ પ્રાપ્ત કરી શકાય છે. આ દિવસે ભક્તોનું મન વિશુદ્ધ ચક્રની ઉપર રહેલું છે, એનાથી જો મુક્ત થવા માટે શ્લોક બતાવ્યો છે. સિંહાસન ગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. જો આ શ્લોકનું રટન કરે તો એમને ફળ શ્રુતિ પ્રાપ્ત થાય છે અને સાથે સાથે સ્કંદ કુમાર કાર્તિકેયની માતા હોવાને લીધે દુર્ગાજીના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે. તેમના ખોળામાં સ્કંદ બાળરૂપ બિરાજમાન છે. સ્કંદ માતા સૂર્યમંડળની અધિષ્ઠાતી દેવી છે. તેમની ઉપાસના કરવાથી સાધક અલૌકિક તેજ પ્રાપ્ત કરે છે, દિવ્ય તેજ પ્રાપ્ત કરે છે અને એમ કહેવાય કે એમ ચોક્કસ સદગતિ જ મળે છે. અને સાથે સાથે તે અલૌકિક પ્રભામંડળ પ્રતિક્ષણ તેમના યોગક્ષેમમાં નિહરવન કરે છે. જો આ એક મંત્રનો જાપ કરે તો એકાગ્ર ભાવે ઓમ હેમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાએ નમઃ એકાગ્ર ભાવથી મનથી પવિત્ર થઈને આ માતાજીનો આ મંત્રનો જાપ કરે તો એમ કહેવાય એના દુઃખોનું નિવારણ થાય છે, દુઃખોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષ ગતિને પ્રાપ્ત થાય છે. એના પરિવારની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ સમર્પિત થાય છે, અર્પણ થાય છે. અને સાથે સાથે જેમને બુધ ગ્રહની સંબંધિત તકલીફ હોય તો આ મંત્રનો જાપ કરવાથી એમાં પણ એમને ફળશ્રુતિ પ્રાપ્ત થાય છે અને એનાથી પણ મુક્તિ મળે છે. એ ભાવ સાથે આજના પવિત્ર દિવસે માતા સ્કંદ માતાની આપ સર્વો પર કૃપા રહે અને ખાસ આજના દિવસે આ જે પણ બતાવ્યું એ પૂજા વિધિ સાથે આજે માતાજીનું આરાધન કરજો અને પૂજા કરજો. એ ભાવ સાથે આજના પવિત્ર દિવસે જય જગદંબા, જય નવદુર્ગા, જય સિયારામ. અસ્તુ.